આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ઋત્વિજ જોશી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ શ્રી ભીખાભાઈ રબારી, વડોદરા શહેર કોંગ્રેસના મહામંત્રી સાઈ ઢેકાણે અને બદર વસ્તી દ્વારા વડોદરા શહેર કલેકટર મારફતે શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ભગવદ્ ગીતાને પાઠ્યક્રમમાં લાવવા બદલ સરકારની સાથે તેના અમલીકરણમાં સહાયક બનવાની તૈયારી વ્યક્ત કરી. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા શિક્ષણ મંત્રીને જાણ કરવામાં આવી કે બાળકોને ગીતા શીખવાડતા પહેલાં જે શિક્ષકો તેમને શીખવાડે છે તે શિક્ષકોનું પહેલાં પ્રશિક્ષણ થવું જોઈએ અને તે પણ પ્રામાણિક સંપ્રદાયના પ્રામાણિક ગુરુ પાસેથી પ્રામાણિક શાસ્ત્રો દ્વારા જ. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા દરેક શાળામાં 2થી 3 શિક્ષકો વેલ્યુ એડેડ ટીચર તરીકે નિમણૂક કરી તેમને પ્રશિક્ષણ આપી અને તે શિક્ષકો દ્વારા જ ભગવદ્ ગીતા શીખવાડવામાં આવે તેવી રજૂઆત કરી.
જય જગત, જય દ્વારકાધીશ. ગુજરાત સરકાર દ્વારા જે ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે જે કોર્સની અંદર શ્રીમદ ભાગવદ્ ગીતાનું જે અંદર પાઠ ભણાવવાનું જે નક્કી કરવામાં આવ્યું છે, એના સંદર્ભમાં આજ રોજ કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે શ્રીમદ ભાગવદ્ ગીતાનું જ્ઞાન એ બધાને નથી હોતું અને એના માટે જે શિક્ષકો જે આ વિદ્યાર્થીઓને ભણાવવાના છે એ વેલ્યુ એડેડ ટીચર્સ હોવા જોઈએ. એ અમારી માગણી છે કે એમને પોતાને પણ એનું જ્ઞાન હોવું જોઈએ. ધારો કે જે શિક્ષકો છે એમને ના હોય તો એમને પહેલાં પ્રશિક્ષણ આપવું જોઈએ. એમને પ્રશિક્ષિત કર્યા બાદ આ બાળકોને જ્ઞાન આપવું જોઈએ. એવું ના થાય કે આ આજે જે કહેવાય કે હિન્દુ ધર્મનો સૌથી મોટો ગ્રંથ, પરંતુ કેટલાક લોકો સત્તામાં બેઠેલા લોકો પણ હોઈ શકે છે, જે રાજકીય રોટલો શેકવા માટે આમાં બાળકોને ખોટું માર્ગદર્શન કે ખોટું ગેરમાર્ગે દોરીને, કારણ કે જો એમને જ ખબર નહીં, જે ભણાવનારા હશે, ભગવદ્ ગીતાના પાઠ જે ભણાવશે, જો એમને જ જ્ઞાન નહીં હોય તો સાચું જ્ઞાન બાળકોના મગજ સુધી નહીં જઈ શકે. એટલે આમાં કોઈ રાજકારણ ના હોવું જોઈએ અને કોઈ રાજકીય લોકો પક્ષ સાથે સંકળાયેલા લોકો પણ આમાં ના હોવા જોઈએ. નિષ્પક્ષ શિક્ષક હોવો જોઈએ, સાચા અર્થમાં શિક્ષક હોવો જોઈએ અને એને એનું જ્ઞાન હોવું જોઈએ. ના હોય તો આ લોકો તરફથી, સરકાર તરફથી, પ્રશાસન તરફથી વ્યવસ્થા કરવી જોઈએ કે એમને પણ એનું શ્રીમદ ભાગવદ્ ગીતાનું જ્ઞાન આપવામાં આવે, ત્યારબાદ એમના દ્વારા બાળકોને એ ભણાવવામાં આવે, એવી અમારી આજે રજૂઆત.